નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે કે સોળથી લઈને વીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ થવાનો છે અને એમાં પણ અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ છે. અમુક વિસ્તારની અંદર વરસાદ છે એ દસ બાર ઇંચ કે પંદર ઇંચ સુધીના પણ પડે તેવું એક અનુમાન છે. ખાસ કરીને વાત કરવાની છે કે અત્યાર સુધી એટલે કે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન બેથી ચાર રાઉન્ડ જે વરસાદના આવ્યા છે એ અરબ સાગર તરફથી આપણે એની સિસ્ટમોનો લાભ મળતો હતો, જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કોઈ સારું પરફોર્મન્સ વરસાદનું જોવા મળ્યું નથી. બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન પ્રથમ વખત બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બન્યું છે અને એને કારણે આપણે વરસાદ આવવાનો છે, જેથી કરીને મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતને પણ આ વરસાદનો સારો એવો લાભ મળે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ઓલ ઓવર વાત કરવા જઈએ તો જે રીતે આવતીકાલે સોળ જુલાઈથી લઈને વીસ જુલાઈ દરમિયાન જે વરસાદ પડવાના છે, અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સર્જાયું છે, જે લો પ્રેશરને કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના અમુક ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર આઠસો ને પચાસ એચપીએ લેવલે એક મજબૂત શિયર ઝોન પણ તૈયાર થઈ રહ્યો છે, જેને કારણે આપણે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાના છે. જેની અંદર ખાસ કરીને આજે પંદર જુલાઈના રોજ મધ્ય ગુજરાત તથા દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે. આવતીકાલથી સોળ, સત્તર અને અઢાર આ ત્રણ દિવસ છે જેમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. આ અતિ ભારે વરસાદો પડવાના છે તેમાં સૌથી વધારે તીવ્રતા છે એ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાની વાત કરવા જઈએ તો જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લા જેવા વિસ્તારો છે કે એની અંદર દસ ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ નોંધાય તેવી પૂરી શક્યતાઓ છે. એટલે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં વધારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના આ જિલ્લાને બાદ કરતા બીજા જિલ્લા જેમ કે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ તમામ વિસ્તારોની અંદર પણ એકંદરે સામાન્યથી ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં પણ સારો વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર પણ ઓલ ઓવર જોવા જઈએ તો સારો વરસાદ જોવા મળશે. જોકે કચ્છ જિલ્લાની અંદર સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન એમ બે દિવસ સારા વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ. એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર આજે પણ વરસાદ જોવા મળ્યો અને હજુ આવનારા બે થી ત્રણ ત્રણ દિવસ સુધી સામાન્યથી મધ્યમ તો એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ પણ ત્યાં સંભવ છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ અને આહવા જેવા તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. ભરૂચ, અંકલેશ્વર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ એકંદરે સારા વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા, બરોડા અને જે અરવલ્લી આસપાસના વિસ્તારો છે, મહીસાગર, છોટાઉદેપુર છે અથવા તો દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે સોળ અને સત્તર તારીખે બે દિવસ સુધી સારા એવા વરસાદની શક્યતાઓ છે. મધ્યમથી ભારે વરસાદ પડશે ને એકલ દોકલ સેન્ટરમાં અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર એકંદરે જોવા જઈએ તો ચાર ઇંચથી લઈને છ સાત ઇંચ સુધીના પણ વરસાદો પડે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે બેથી પાંચ ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર સાત આઠ ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે છે. ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો લગભગ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર સોળથી વીસ જુલાઈ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે. આ એક ચોક્કસથી વાત છે કે બે પાંચ ટકા કદાચ બાકાત રહીએ એ વાત અપવાદ રહેશે, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર સોળથી વીસ જુલાઈ દરમિયાન સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને સોળ, સત્તર અને અઢાર આ ત્રણ દિવસ છે એમાં તીવ્રતા વધારે રહેશે. ઓગણીસ ને વીસ તારીખે તીવ્રતા ઘટશે, પણ એક અંદર આ વરસાદ સારા થવાના છે. જ્યાં વરસાદ પડશે અમુક જગ્યાએ ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. જ્યારે પણ વરસાદ પડતા હશે ત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ રહેશે. પવનની સ્પીડ બહુમાં બહુ વધારો થાય તેવી શક્યતાઓ નથી. પવન સામાન્ય હશે પણ ગાજવીજનું પ્રમાણ વધારે રહે તેવું એક અનુમાન છે. એટલે આવતીકાલે સોળ તારીખથી જે વરસાદ પડવાના છે તે ગાજવીજ સાથે ભારે તોફાની વરસાદ થવાના છે અને મેં આપને જેટલા જિલ્લાના નામ જણાવ્યા એ તમામ જિલ્લાની અંદર સારા વરસાદો પડે તેવું એક અનુમાન છે. એટલે કહી શકાય કે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન અત્યાર સુધી જે વરસાદ પડ્યા એનાથી પણ વધારે તીવ્રતા સાથે આ એક ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને સૌથી મોટો રાઉન્ડ હશે જે જુલાઈ મહિના દરમિયાન આપણે અતિભારે વરસાદનું ઘણા સમયથી આપણે એક અનુમાન લગાવતા હતા એ મુજબનો આ વરસાદ હશે. એક અંદર કહી શકાય કે આવનારા ત્રણ દિવસની અંદર ગુજરાતને ગમરોળી નાખે તેવો પણ વરસાદ પડી શકે છે. હાલ આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.